Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આજે બે ત્રણ દિવસથી વ્લોગ નાખ્યો નહોતો, કેમ કે ઓલરેડી એક મારી બીજી ન્યૂ ચેનલ છે, એટલે બે ચેનલમાં મારા વ્લોગ નાખવાના હોય. તો ગાઈસ, આ મારી ફેમિલીવાળું છે આઈડી, તો એમાં હું છે ને અઠવાડિયામાં બે બ્લોગ નાખીશ, એટલે પાછા વારંવાર પૂછાપૂછ નહીં કરતા બ્લોગ કેમ નહીં આવતો, નહીં આવતો. એક વીકની અંદર બે બ્લોગ હું નાખીશ ગાઈસ. તો ચાલો બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. શું જોઈએ
હાલો કે પેલા RIYA ને તમે પેલો લઈ.
ફ્રેન્ડ્સ? તો પહેલાં અમે લીધા છે એક ખાંડી ઘઉં અને પાછા લીધા છે ત્રણ મણ અલગથી. કેટલા છે મમ્મી?
ત્રણ મળશે.
ત્રણ મણ છે. તો પાછા અમે અલગથી લઈ આવ્યા છે.
બાજરો ઓછો લેવો.
બાજરો ઓછો જોઈએ ને ઘઉં વધારે જોઈએ મારે, એવું છે. આરોહી આવી ગઈ રેડી થઈને. બાબુ ચાલ ચાલ ચાલ, બાબુ રેડી થઈને આવી ગયો. ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ. બાબુ વાળી બેસી જશે અહીંયા. ગુડ મોર્નિંગ કહી દે બાબુ.
બેન જેના કે બે બે જાય. અહીંયા અહીંયા કાપી બસ વાંધો નહીં, પાંચસો માં
આરુબેન બેસી ગયા.
લેવાનું હજી આમ મારે તો વગર તારો આશરે હારારીના હાથાની જો આ ખબર પડે. સાતસો રૂપિયા ભાવ લેવો હોય હમ કપાનો. કામ આવે તમારું કરી લે. ટુકડા ઘઉં કહેવાય.
તો પેલા બધા આવાજ લેતા હોય તો
પેલા એ બાપા,
પેલા બધા આવાજ લેવા જોઈએ ને.
આપણે આધાર રોટલો થાય થઈ જાય.
હા,
ઓહો, આપણે આપણે ઘઉં બળી એક ઉતરી. હાલ તો
આરોહી આપ તો, હાલ તો. ના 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 ના, લાવો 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 લાવો, હાલો. ઓ my God, બગાડમાં ને બગાડમાં, બગાડ બગાડમાં બગાડમાં, ભાગી જા ભાગી જા. એવું કરું તો એનો મતલબ જ નહીં ને.
નાખવાનું કુકોવાના ઘઉં ના કાઢે તને
ઓલામાં જ નાખી દીજો, વાંધો નહીં. હા.
નાખી દે ને નો બનાવો.
ગાઈસ, તો એક ખાંડી તમે ઓલરેડી લીધા જ છે ને પાછા ત્રણ મણ અમે અલગથી લીધા છે.
છે ને એ બાકી
ને તમારે ગેહું લેવા હોય ને તો સ્પેશિયલી આ લેવાના. જો, એ આટલા બધા ખામાં પેટમાં ફૂટશે. અરે આરો, અલી ગોંડી આરો, અલી ગોંડી આરો.
એક મને એક ઓલો ઓલો આપણે કાગળ લીધું.
અહીંયા આવે, અહીંયા મારી પાસે આવે, અહીંયા તો તને ખબર પાડું હું તારી. અહીંયા આવી, મારી પાસે આવી.
નહીં કરે તો ને
તે સાફ જ આવે મમ્મી, એમાં કંઈ કરવાનું જ ના હોય. પૈસા છે ને લઈ છે એટલા સાતસો રૂપિયા.
પૈસા મળે આના સાતસો રૂપિયા લેતા હોય ને.
હા, તો પછી છે ને લઈ છે તો પછી
મોટા ભાઈ જતો તો
એ તારે શું છે? હું સડું તો તારે ચડવાનું?
આરો તું છેડી ને લઈ પણ છેડી. બાબુ, બસ સારું, બહાર નીકળો.
મારો કાન્યો આવે ને.
એમ કે મારે જોઈને શું કરવા? હારા હોય તો હારા હોય ભાઈ.
હાલો હાલો લઈ લો.
બરોબર છે. શું કરે છે લોકો જોઈ લો અંદર.
બાર મણનો ડબ્બો છે.
હમ
હા, દસ મણનો નથી, બાર મણ ઘઉં તો છે ને. દેખી કિંમત કલાક જોતી. હા, પડી છે.
તમે દોઢા થાવ. વધારે લાઈટ દેખાતી હતી. તો ગાઈસ, આજે બનાવવાની છે રોટી, કેમ કે ભાભી બીજું ઘરનું બધું કામ પતાવે છે તો મારે બનાવવાની છે રોટી. મમ્મી કે રોટી બનાવી નાખ, એટલે હું આજે રોટી બનાવું છું. જોઈએ છે આપણે કેવી રોટી આવડે છે. ભાભી તો હરરોજ બનાવે છે, પણ આજે આપણે બનાવવાની છે. આપણે ટ્રાય કરી જોઈએ કેવી આવડે છે, કેવી નહીં આવડતી. બહુ વધારે હોય તો ના બનાવી શકું, ઓછી હોય તો બનાવી શકું. એટલે મમ્મીએ કીધું ખાલી દોઢ ગ્લાસની બનાવી નાખ, કેમ કે આજે જમવામાં ખાલી હું, મધર, સિસ્ટર અને ભાભી અમે ચાર જ છીએ અને ભાઈ તો ઘરે નહીં, એટલે અમારે એટલાને થઈ એટલી રોટી પકાવવાની હોય. એટલે અત્યારે તો ફ્રેન્ડ્સ બને છે રોટી.
તો લોટ તૈયાર કરું છું અત્યારે તો, બોલે તો આટો વધારે આટલો હોય તો હું તૈયાર ના કરી શકું, ઓછો હોય ને તો આરામથી તૈયાર કરી શકું. વધારે તો આપણે ના કરી શકીએ, એક બે ગ્લાસ સુધીનો કરી શકીએ, પછી એથી ઓવર ના કરી શકીએ. જો આટલો આટો બનાવ્યો છે. તો હું બનાવું છું રોટી. તો જો આપણે તો એટલી બધી ખાસ રોટી નહીં આવડતી બનાવતા, તો બનાવીએ છીએ. કેવી બને છે જોઈએ છે આપણે. હવે આજે બનાવીએ છીએ, પણ મારે બહુ નાની રોટલી બને, કેમ કે મોટી રોટલી મારાથી તૂટી જાય છે, એટલે નાની નાની રોટલી પકાવીએ. આવું જ, પણ કાચી બહુ રહી છે. જો ચાલો બની જાય એટલે બતાવીશ ગાઈસ. બી કન્ટિન્યુ રહીજો, બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આઉચ, હવે પાકે છે. તો ફ્રેન્ડ આપણે બનાવીએ છીએ રોટી મસ્ત મસ્ત. ચાલો કોને ભાવે છે રોટી, કોને પસંદ છે? દેખાતું નહીં હોય હું રોટી બનાવું છું એ, પણ બનશે એટલે હું બતાવી દઈશ. ભાભી જેવી તો નહીં આવડતી, પણ કમ કમ આવડે છે થોડી. ભાભી જેવી એટલી બધી મસ્ત નહીં આવડતી ગાઈસ. આપણે તો આવી આવડે છે આટલી આટલી. કેવી બને છે તે જોવાનું છે આજે. જોકે બને તો સરસ જ બને, પણ ભાભી સાથે તો ન આવે, કેમ કે એને મસ્ત રોટલી બનાવતા આવડે છે.
જો આવી બની આટલી નાની રોટી. ચાલો ફ્રેન્ડ, તો રોટી બનાવી લઈએ, પછી પાછી બતાવીશ, કેમ કે વાર લાગી જશે તો મમ્મી પાસે કહે છે કે આટલો બધો ટાઈમ લાગો, બાર તો ઓલરેડી વાગી ગયા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હમ તો અત્યારે બને છે સબ્જી. તો અત્યારે આ બોઇલ કરવાનું ચાલુ છે. બટેકા અને સોડાની સબ્જી બનાવે છે મમ્મી, એટલે મેં બોઇલ કરવા રાખ્યું છે. ને મમ્મી છે અહીંયા લહેસુન ને બધું ફોલે છે, તૈયાર કરે છે. અને મેં બનાવી છે રોટી. તો તો રોટી જોઈ લઈએ. આજે આપણે બનાવી છે રોટી, જો કેટલી સરસ મજાની બની છે, નાની નાની રોટી, મસ્ત ચપાટી બનાવી છે. અને સબ્જી બની જાય એટલે આપણે જમી લેવાનું. ચાલો ફ્રેન્ડ, તો જમવાનું બની ગયું છે, તો આપણે આવી ગયા છે જમવા. તો જમવામાં શું છે? આ છે કરમદાનો અચાર, મસ્ત મમ્મીએ મસ્ત બનાવ્યા છે કરમદાનો અચાર, ઠંડુ પાણીની બોતલ, મસ્ત મસ્ત રોટી. આઉચ, એક મિનિટ હો ગાઈસ.
હું તો મને હાથ હોય તો તને માથે ચડી દીધા.
અને અચ્છી સબ્જી, મસ્ત મસ્ત મમ્મીના હાથની બનાવેલી સબ્જી. તો બધું જમવાનું બની ગયું છે, તો ચાલો જમવું હોય તો આવી જજો. એ ખા,
હા,
આપણે જમવાનું કાઢી લીધું છે, બે રોટી અને એટલે સબ્જી.
બે રોજ બે સબ્જી.
હા,
હાલે.
હમ એટલી બધી કઈ ખાય એટલી?
એ એકલી જ જમી લેશે. તમે કેમ આટલું જ આટલું જ કેમ? આરોહી,
એને તીખું લાગ્યું છે ને.
સારું ને?
હા, મજા આવે.
નથી આવતી મને તો.
મને આવે.
મમ્મી ના આવતી તો ખ્યાલ નહીં.
મને કાકુ લાગે કાંઈ.
કેરી કોને ખાવી છે? મોળી દઉં છું.
આરું તો ગાંઠ.
શેમાં મોળીશ? કઈ લેતા આવું.